એ વચ્ચે છે એમાં ફૂલબાઈ છે, ડાબે મેમામાં, એમની આગળ છે સખતમાં, જમણી બાજુ પશુમાં અને એમની આગળ જે છે એ રૂપાવેલમાં છે. ગુડ મોર્નિંગ દોસ્તો, અત્યારે સવારના સાડા નવ વાગ્યા છે. આજે વિચાર્યું છે કે bhammarghoda ની માં મેલડી એમના દર્શન કરવા જવું છે. પહેલાં એક વિડીયો બનાવેલો, લગભગ એક વર્ષ જેવું થવા આવ્યું. ફરી પાછા માના દર્શન કરવા જવું છે. તમને પણ દર્શન કરાવીશ. જુઓ ને, વડોદરાથી લગભગ આડત્રીસ કિલોમીટર દૂર છે. તો ચાલો આજની જર્ની શરૂ કરીએ. ભાઈ, સાવલી ટીંબા જે રસ્તો છે, પછી આપણે અંદર લગભગ ચાર પાંચ કિલોમીટર અંદર આવવું પડે છે. એ રસ્તો અત્યારે જબરજસ્ત ખાડા પડી ગયા છે, ખરાબ થઈ ગયો ટૂંકમાં. આ ચોમાસાને લીધે હશે કદાચ, એટલે થોડું સાચવીને ચલો જો જે પણ આવો તે. હવે આપણે bhammarghoda ની માં મેલડીના મંદિરે આવી ગયા છે, બિલકુલ નજીકમાં છીએ. જુઓ ભાઈ, આજે પણ ભીડ હોય એવું લાગે છે. હવે તો સરસ બનાવી દીધું લાગે છે. જુઓ, નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સૌનું એક નવા વિડીયોમાં. અત્યારે આપણે ભમ્મર ઘોડાની માં મેલડીના મંદિર આવી ગયા છે. હવે માનો ઇતિહાસ ઘણો ચમત્કારિક છે, એની એક જબરદસ્ત સ્ટોરી પણ છે, એ હું તમને પછીથી જણાવીશ. પહેલાં આપણે મંદિરનો બહારથી વ્યૂ જોઈ લઈએ, પછી માના દર્શન કરી લઈએ અને પછી માનો ઇતિહાસ છે એ તમને જણાવીશ. ભમ્મર ઘોડાની માં મેલડીના મંદિરનો વ્યૂ બહારથી કંઈક આવો છે. મંદિર તો બહુ સરસ બનાવ્યું છે, જો કેટલું સરસ દેખાય છે ને. ચાલો હવે આપણે છે ને અંદર જઈને માના દર્શન કરીએ. હવે માના પહેલાં દર્શન કરી લઈએ અને પછી એનો જે ઇતિહાસ છે એના વિશે માહિતી આપીશું. આજે ભક્તો તો છે, જો એમને દર્શન કરી લેવા દો, પછી આપણે દર્શન કરી લઈએ. મિત્રો, અહીંયા છે ને થોડી ભીડ છે, એટલે પહેલાં આપણે મા મેલડીના દર્શન કરી લઈએ. આ છે ભમ્મર ઘોડાની મા મેલડી, છે ને જબરદસ્ત મૂર્તિ. એનો ઇતિહાસ બહુ જબરદસ્ત છે. જો દોસ્તો, અહીંયા છે ને બાળકોના ઘણા બધા ફોટા છે. આનો ઇતિહાસ એવો છે કે અહીંયા મેલડી માના દરબારમાં જે નવ દંપતી આવે છે, જેને શેર માટીની ખોટ છે, એ પોતાની માનતા રાખે છે અને જેની પણ માનતા પૂરી થાય એ માના મંદિરે આવે છે અને આવી રીતે બાળકોના ફોટા લગાવે છે. હવે તમે જોઈ શકો છો કેટલા બધા દંપતીની મનોકામના પૂરી થઈ છે. મિત્રો, આ જુઓ, જે વચ્ચે માની મૂર્તિ છે એ ફૂલબાઈ માતાની મૂર્તિ છે. ડાબે પાછળની બાજુ જે મૂર્તિ છે એ ચાર જોગણીમાંની એક મેમામાં, એમની આગળ જે છે એ સખતમાં, જમણી બાજુ પાછળની સાઈડ જે મૂર્તિ છે એ પશુમાં અને એમની જે આગળ છે એ રૂપાવેલમાં. એટલે જે ચાર જોગણીની મૂર્તિ કહે છે ને, જે આ મંદિર સાથે ઇતિહાસ જોડેલો છે, એનો ઇતિહાસ હું તમને જણાવીશ. અહીંયા હવનકુંડ છે અને આ જે ચાર જોગણી છે એમના ઘોડા સાથેના ફોટા અહીંયા બતાવે છે.
આ જો ભમ્મર ઘોડાની માં મેલડી. આપણે જે ચાર જોગણીની વાત છે, આ જે મંદિર છે એનો જે ઇતિહાસ છે એની હું તમને વાત કરું. વર્ષો પહેલાંની વાત છે. ચાર જોગણી પૃથ્વીનું ભ્રમણ માટે નીકળેલી, ફરતા ફરતા અત્યારે જે આ મંદિર છે ત્યાં આવે છે. અહીંનું જંગલ, વનરાજી અને એક નાનું તળાવ, આ જોઈને માતાજીને લાગ્યું કે આ પવિત્ર ભૂમિ છે એટલે અહીંયા રોકાય છે. પછી એમને વિચાર આવ્યો કે અહીંયા જો આ જે નાનું તળાવ છે એની જગ્યાએ જો મોટું તળાવ હોય ને તો એના પશુ પક્ષી અને જે એના માણસો છે એને ઘણી જ સુવિધા રહે. એમ વિચારી સાત રાત્રિની એક રાત્રિ બનાવી ઘોડાના ખરીથી ગોલ ગોલ ફરી અને એક વિશાળ તળાવ એની રચના કરી. કહેવાય છે કે નવસો ને નવ્વાણું વીઘામાં આ તળાવ બન્યું છે. મોટું તળાવ બનાવ્યું, એની પાળી પણ બનાવી દીધી. પછી એમાં મહીસાગરનું પાણી ભર્યું. પછી પાણી જોઈને માતાઓને નાહવાનો વિચાર આવ્યો, પણ એમના જે હીર ચીર, એમનું અસ્ત્ર શસ્ત્ર છે એ કોણ સાચવે? એ વિચારે એ વિચાર કરીને એમને એમના જે શરીરનો મેલ છે એ ઉતારી એની એક પૂતળી બનાવી અને ભોળા શંભુને કહ્યું કે હે ભોળા શંભુ, આજે અમે મૂર્તિ બનાવી છે એમાં તમે પ્રાણ પૂરો. શંકર ભગવાને એમાં પ્રાણ પૂર્યા. પછી જે ચાર જોગણી હતી એ એમના હીર ચીર અને અસ્ત્ર શસ્ત્ર માં મેલડીને કીધું કે તમે સાચવજો, અમે સ્નાન કરીને પાછા આવીએ છીએ. ચારે ચાર જોગણી તળાવમાં નાહવા ગયા, નહીં ધોઈને ફરી પરત પાછા આવ્યા. એમને હીર ચીર પહેરી લીધા. પછી મા મેલડીને કહ્યું કે તમે અહીંયા જ રોકાજો અને અહીંના જે પશુ પક્ષી છે, પ્રાણીઓ છે, અહીંના મનુષ્ય છે એમની રક્ષા કરજો. જે ચાર જોગણી છે એ મા મેલડીને એમની જે શક્તિ છે એમાંથી થોડી શક્તિ મા મેલડીને આપે છે અને પછી એમને કહે છે કે હવે તમે અહીંયા જ રોકાજો, ભવિષ્યમાં અહીંના જે ભક્તો છે એ તમારું મંદિર બનાવશે અને એમની મનોકામના તમે પૂર્ણ કરજો. હવે મિત્રો, આ જે મંદિર છે એ કહેવાય છે કે કોઈ પણ ભક્ત શ્રદ્ધાથી અહીંયા એની માનતા માને તો એની મનોકામના અવશ્ય પૂરી થાય છે. એવું ચમત્કારિક મંદિર છે. જો મિત્રો, આજે છે ને ભક્તોની ભીડ તો છે જ મંદિરમાં, જોયું ને.
હવે મેં તમને સરસ રીતે માના દર્શન કરાવ્યા. હવે આપણે છે ને જે ચાર જોગણીઓએ તળાવ બનાવ્યું હતું એ પણ હું તમને બતાવું છું. પહેલાં આપણે ચાર જોગણીઓના જે ફોટા છે ને એ પણ જોઈ લઈએ. જો આ સામે આ ચાર જોગણીના ફોટા છે, અહીં ઉપર પણ છે અને અંદર તો છે, એ મેં તમને જણાવ્યું ને. હવે મંદિરથી બહાર નીકળો ને તો આ પ્રકારના સ્ટોલ છે. હવે તમારે માતાજીને નારિયેળ, ચૂંદડી એ કંઈ ચડાવવું હોય ને તો તમે ચડાવી શકો. હવે એ જે નાળિયેર ને ચૂંદડી જે નાળિયેર જે ચડાવવાનું છે ને એની અલગથી વ્યવસ્થા છે, એ હું તમને બતાવી દઉં. હવે અહીંયા છે ને લગભગ અહીં બકરા, મરઘા એ બધું ચડાવવાનો રિવાજ છે, એટલે માને અહીંયા ચડાવે, છૂટા મૂકી દે ટૂંકમાં, ને બાકીનું કંઈ કરતા નથી. હવે અહીંયા જુઓ કે જે નારિયેલ ચડાવવાનું છે એની અલગથી વ્યવસ્થા છે કે મંદિરમાં ગંદકી ના થાય. સામે જો કેટલું સરસ ખેતર છે, જોયું? અને અહીંયા છે નારિયેલ ચડાવવાની અલગથી વ્યવસ્થા. જો કેટલો સરસ એરિયા છે, છે ને? બહુ સરસ જગ્યાએ આ મંદિર બન્યું છે. ભમ્મર ઘોડાની માં મેલડી બહુ ચમત્કારિક મંદિર છે. ક્યારેક તમને ઈચ્છા થાય તો અવશ્યથી આ મંદિર આવજો અને માના દર્શન કરજો. બીજી પણ કોઈ માનતા હોય તો તમે એ મા પાસે માગી શકો છો. એ પણ તમારી જે મન્નત છે એ મા અવશ્ય પૂરી કરશે. કહેવાય છે કે માના દરબારમાં જે પણ ભક્ત શ્રદ્ધાથી મા પાસે માગે છે એની જે મનોકામના છે એ મા અવશ્ય પૂરી કરે છે. ચાર જોગણીઓ એમને ઘોડાની ખરીથી જે તળાવ બનાવેલું એ તળાવ હું તમને બતાવું છું. અત્યારે તો બધું જાળી ઝોખરા એટલે કે ખાસ કરીને ગાંડા બાવળ બહુ થઈ ગયા છે, છતાં પણ થોડી કોશિશ કરું છું તમને બતાવવાની. તો ચાલો હવે ભમ્મર ઘોડાનું જે ખરેખર તળાવ છે ચાર જોગણીઓએ બનાવ્યું હતું એ આપણે જોઈએ. ચાર જોગણીઓએ જે સાત રાત્રિની એક રાત્રિ બનાવી ઘોડાની ખરીઓથી જે મન તળાવ બનાવેલું એ તળાવ આ છે. કહેવાય છે કે નવસો ને નવ્વાણું વીઘામાં આ તળાવ બનેલું છે. અત્યારે આવું દેખાય છે.
આને ખાસ સફાઈની જરૂર છે. હવે ખાસ તળાવ દેખાતું નથી, થોડું ઘણું તળાવ દેખાય છે. બાકી ખાસ શું મોટું છે, પેલું સામે જે મોટા મોટા ઝાડ દેખાય છે ને ત્યાં સુધી આ તળાવ છે. પણ હવે ગાંડા બાવળ ને એવું બધું ઉગી ગયું છે. ખરેખર તો આ પ્રવાસીઓ માટે સરસ સ્થાન છે, એને થોડું ડેવલપ કરવાની જરૂર છે. હવે અહીંયા પેવર બ્લોક પણ લગાવી દીધા છે અને મંદિરની આજુબાજુ જે સ્ટોલ હતા એ પણ ખસેડી દીધા છે અને સ્ટોલ થોડા મંદિરથી દૂર લીધા છે. એટલે સરસ મંદિર બનાવ્યું છે. હવે તો આમાં શું છે કે ભાઈ મંગળવારે, ગુરુવાર અને રવિવારે અહીંયા જબરજસ્ત પબ્લિક રહે છે. એટલે આજે અત્યારે જગ્યા દેખાય છે ને એ પણ તે વખતે ઓછી પડે. તો મેં તમને માના સરસ રીતે દર્શન કરાવ્યા, એની જે સ્ટોરી છે, એનો જે ઇતિહાસ છે એ પણ મેં સરસ રીતે જણાવ્યો. હવે ખાસ કંઈ જણાવવાનું રહેતું નથી, પણ તમને ક્યારેક લાગે કે ભાઈ આ માહિતી જોઈએ છે તો એ માહિતી હું તમને જરૂરથી જણાવીશ. સાવલીથી ટિંબાવરા જે રસ્તો છે ત્યાં જવાનું, વચ્ચે એક કેનાલ આવશે, એ કેનાલેથી આપણે તમારે જમણી તરફ ફરી જવાનું અને થોડું અંદર પાંચેક કિલોમીટર જેવું આવવું પડે છે. ત્યાં તમને આ bhammarghoda નું મંદિર કોઈ પણ બતાવશે. બહુ પ્રખ્યાત મંદિર છે. આપણા જે ગુજરાતી પિક્ચરના જે કલાકારો છે એ પણ અહીં આવતા હોય છે અને એમના જે પ્રોગ્રામ છે એ રજૂ કરતા હોય છે. સ્ટોલ તો બધા બતાવી દીધા. જો આ ટાઈપના સ્ટોલ છે અને પેલી બાજુ જે છે ને એ એન્ટ્રન્સ છે. અહીંયા રવિવારે તો બહુ જબરજસ્ત ભીડ રહે છે. આ બધું પાર્કિંગ ફૂલ થઈ જાય છે. હવે તો અહીંયા યાર બકરા, કુકડા એ બધું માને ચડાવે છે, છૂટા મૂકે છે ટૂંકમાં. જોયું ને તમે? અને આ સ્ટોલ જે જો આ ટાઈપના સ્ટોલ છે, તમારે માને નારિયેળ, ચૂંદડી ચડાવી હોય તો અહીંયાથી લઈને પછી ચડાવી શકો છો. જો આ મુરઘાનું હવાર થઈ ગયું અત્યારે. આજુબાજુ નીલગિરીના બહુ બધા ખેતર છે, જોયું દોસ્તો? આ જે છે ને કપાસ છે, કેટલું ખાસું મોટું ખેતર છે. અને મોટાભાગના લોકોએ છે ને નીલગિરી કરી દીધી છે, બીજી ખેતીવાડીની મગજમારી ના રહે. અને અહીંયા આ સાઈડે છે ને કેનાલ છે જો, અને મોટાભાગના લોકોએ નીલગીરી બનાવી દીધી છે ખેતરમાં, એટલે બીજી બધી માથાકૂટ ના કરવી પડે. આપણે ઘરે પરત આવી ગયા છે. લગભગ બપોરના ત્રણ વાગ્યા. આપણે ભમ્મર ઘોડાની માં મેલડીના સરસ રીતે દર્શન કર્યા, એનો ઇતિહાસ પણ જાણ્યો. જે દેવલોકમાં ચોસઠ જોગણી છે, એમાંની ચાર જોગણી વિશે આપણે આજે જાણકારી મેળવી. I hope આજનો આ વિડીયો તમને ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, આપણા મિત્રો વચ્ચે શેર કરો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ અવશ્યથી કરી લેજો. તો ચાલો, આજનો વિડીયો અહીંયા સુધી જ રાખીએ છીએ. બીજા વિડીયોમાં જલ્દીથી મળીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય માતાજી.